gujarat રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી સુરત હોર્સ સોસાયટી આયોજિત તાપી અશ્વ શો બે હજાર છવ્વીસનું અડાજણ ખાતે આવેલા રિવરફ્રન્ટ પાસે આયોજન કરાયું હતું, જેમાં નાયબ મુખ્યમંત્રી, મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના અડાજણ કેબલ બ્રિજ નીચે રિવરફ્રન્ટ પર gujarat રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી સુરત હોર્સ સોસાયટી આયોજિત તાપી અશ્વ શો બે હજાર છવ્વીસનું આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. આ સમયે સુરતના મેયર દક્ષેશ માવાણી, રાજ્યના મંત્રી જીતુ વાઘાણી, રમેશ કટારા, કેન્દ્રીય મંત્રી સાંસદ સી આર પાટીલ, સાંસદ મુકેશ દલાલ, પ્રભુ વસાવા, મંત્રી પ્રફુલ પાનસેરિયા, કૌશિક વેકરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સુરતની પવિત્ર તાપીની ધરતી ઉપર મારા પશુપાલન વિભાગ માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં ચાલતો અને હોર્સ સોસાયટી ભાઈ નરેન્દ્રભાઈ રીબડિયા અને સમગ્ર એમની ટીમ દ્વારા આજે હોર્સ શોનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એવા પ્રસંગે ઉપસ્થિત સુરતને જેમણે એક નવા રંગરૂપ આપ્યા છે, ખૂબ મહેનત કરી છે અને પરિણામ સુધી પહોંચાડ્યા છે. એક ન્યૂ surat આપણે જોઈ રહ્યા છે, જેમના નેતૃત્વમાં બન્યું છે એવા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી. રાજ્ય સરકારમાંથી કોર્પોરેશનમાં ગ્રાન્ટ કેવી રીતે મળે અને આના દ્વારા શહેરનો વિકાસ તેના માટે સતત પ્રવૃત્તિમય અમારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, સુરતના અગ્રણી સમાજ સેવક અને ઉદ્યોગપતિ મારા સાથી મિત્ર ભાઈ શ્રી અનુભાઈ, વિજયભાઈ, સમગ્ર ટીમ. હું મને આનંદ છે કે આજે આ હોર્સ શોનું ઉદ્ઘાટન surat ખાતે થઈ રહ્યું છે. ચાર દિવસ સુધી ચાલવાનો છે. લગભગ છસો સાડા છસો હોર્સ અહીં આવવાના છે. પણ હું જે જોઈ રહ્યો છું, હું સોસાયટીને અભિનંદન આપીશ કે હમણાં જ વાંકાનેર હોર્સ શોમાં ગયો તો બધું જ સારી રીતે થઈ રહ્યું છે. એ કામા અશ્વ શો પણ ખૂબ સારો થયો છે. અહીંયા કંઈક નવું ઉમેરવાનો પ્રયાસ એ પણ થયો છે. હું સુરતની સમગ્ર જનતાને, વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે આ ચાર દિવસનો હોર્સ શો આપણે નિહાળીએ. અલગ અલગ બ્રીડો છે, એનું સંવર્ધન કરીને આગળ વધારવા માટે પણ રાજ્યની પશુપાલન વિભાગ એ હંમેશા હોર્સ સોસાયટી સુરતને મદદ કરતી રહે છે. આ પ્રસંગે પણ રાજ્યની સરકાર દ્વારા એમને જે કાંઈ આર્થિક મદદની જરૂર હશે એ પણ સરકાર દ્વારા કરવામાં આવશે. હું પુનઃ એકવાર આ હોર્સ શોના ઉદ્ઘાટન પ્રસંગે માનનીય હર્ષભાઈ સંઘવી આવવાના હતા, પણ અન્ય રોકાણ હોવાના કારણે આવી શક્યા નથી. એમણે ફોન કરીને મને શુભકામના આપવાનું કહ્યું છે અને આના વતી પણ શુભકામના આપું છું. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને મારા વિભાગ વતી પણ આ હોર્સ શોની સફળતા માટે શુભકામના. આપણે સૌ સાથે મળીને આ હોર્સની જાળવણી, એનું જતન અને વધારા માટે પ્રયાસો કરીએ. ભારત માતા કી જય.
સુરત હોર્સ સોસાયટી દ્વારા અમારો આ સાતમો અશ્વ શો છે. સુરતની તમામ જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે, આ અશ્વ શોમાં પધારે, આવે અને અશ્વ શો નિહાળે. અશ્વની અલગ અલગ રમતો છે. અહીંયા ટેન્ટ પેગિંગ છે, શો જમ્પિંગ છે, બેરલ રેસ છે અને સંગીત ખુરશી વગેરે વિવિધ પ્રકારના આયોજન છે.
કેટલા ઘોડાઓ પાર્ટ લીધો છે અને કેટલા દિવસ સુધી આયોજન ચાલવાનું?
અત્યાર સુધીમાં સિત્તેર ઘોડાનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આ અશ્વ શો ચાર દિવસ ચાલવાનો છે, ત્રીસ, એકત્રીસ, પહેલી અને બીજી ફેબ્રુઆરી સુધી.
ટાઈમિંગને લઈને કયા પ્રકારનો ટાઈમ છે?
સવારે નવ વાગ્યાથી ગેમ અને કાર્યક્રમ શરૂ થઈ જાય છે. રાતના નવ સુધી કાર્યક્રમ ચાલુ રહેશે.
અ, કઈ કઈ જાતિના ઘોડાએ પાર્ટ લીધો છે?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.